આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ ઝેટકો સબ સ્ટેશનના વીજ કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. કલાકોના સિંચાઈ વીજ કાપની સમસ્યાઓને લઈને ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. રાજ્યના મુખ્યમંત્રી સામાન્ય નાગરિકોની સમસ્યાઓ પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ છે, ત્યારે આણંદ તાલુકાના વડોદ ખાતે આવેલ ઝેટકો સબ સ્ટેશનના વીજ કર્મચારીઓ ખેડૂતોની સમસ્યા સાંભળવા કે યોગ્ય પ્રત્યુત્તર આપવામાં મનસ્વી વર્તાવ કરતા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. વડોદ સબ ડિવિઝનના વીજકર્મી આરબી ઝાલા સામાન્ય લોકોની સમસ્યાનું સત્વરે નિરાકરણ લાવવાનો બદલે ગમે તેવા જવાબો આપી મનસ્વી વર્તાવ કરે છે. જો કે છેલ્લા કેટલાક સમયથી ગ્રામ્ય વિસ્તારમાં પ્રી મોન્સૂન કે સમારકામની કોઈપણ કામગીરી સંતોષકારક ના થતા અનેકવાર શોર્ટ સર્કિટ અને કરંટ લાગવાના બનાવો બની રહ્યા છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં વીજળી ગુલ થવાના બનાવો પણ વધી રહ્યા છે. જો કે આ વિસ્તારના ખેડૂતો દિવસે કે રાત્રિના વીજ ભાંગાણની સમસ્યા અંગે ઝડપથી ઉકેલ આવે અને વીજળીની સમસ્યાની રાહત થાય તે અંગેની માંગ કરી રહ્યા છે.
વાયર તૂટે.
ફોન કરીએ તો જવાબ ના મળે.
હા, કોઈ જવાબ રેગ્યુલર આપતા નહીં. એના માટે અમારે અહીં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવું પડ્યું.
કલેક્ટર સાહેબ દ્વારા તમને શી બાંહેધરી આપવામાં આવી?
અમને કલેક્ટર સાહેબે એવું કહ્યું કે હું વડોદરા ઝોનમાં તમારી ફરિયાદ નોંધાવું છું અને તમને
તમારી ફરિયાદનો નિકાલ થશે.
સ્વાગતની મિટિંગમાં તમને બોલાવીશું સ્પેશિયલ, એટલે તે દિવસે તમે રૂબરૂ બધી રજૂઆત કરજો.
એડ્રેસ કરશે. તમે કહો છો ને કે તાર ચીપકેલા હતા, તો આવો કોઈ પણ હોય તો તમે એમજીવીસીએલના ટોલ ફ્રી નંબર ઉપર પણ કરી શકો છો.
તમારો પ્રશ્ન ક્યાં હોતા है?
કોઈ સાહેબ સરખો જવાબ જ નહીં આપતા. તમારા હેલ્પરને કહો, અમારા ઝાડથી આખો થોભલો નમ્યો છે, એ કાલે ભાગી જાય મને તો બે ચાર દાડા કાઢે, બરાબર?
આવી બધી આવા કોઈ
ગમે ત્યારે ગમે ત્યારે લાઈટ જતું રહે અને ગમે ત્યારે આવે. ખેડૂતો પાણી જતું હોય તો એમને લોકોને બચારાને કલાક.